કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને પીએફ ખાતાધારકોને મોટી રાહત આપતા ઉપાડના નિયમોમાં ફેરફાર. તો પીએફ એકાઉન્ટ હોલ્ડર હવે તેના અથવા તો પોતાના આશ્રિતોની સારવાર માટે રૂપિયા 1 લાખ સુધીનો ફંડ ઉપાડી શકશે. અત્યાર સુધીમાં ઉપાડની મર્યાદા રૂપિયા 50,000 સુધીની હતી. ઈપીએફઓ દ્વારા સારવાર માટે ઉપાડ સંબંધિત ફેરફારો 16 એપ્રિલ 2024થી લાગુ થયા છે. આ ફેરફારો લાગુ કરવા 10 એપ્રિલે ઈપીએફઓના એપ્લિકેશન સોફ્ટવેરમાં ફેરફાર કર્યો હતો, જે અંતર્ગત 68G અંતર્ગત ઉપાડ કરી શકશે. મહત્વનું છે કે ગંભીર બીમારીની સારવારનો ખર્ચ વધુ હોવાથી ઈપીએફઓએ સેન્ટ્રલ પ્રોવિડન્ટ ફંડ કમિશનર પાસેથી આ ફેરફાર લાગુ કરવા મંજૂરી મેળવી છે, જેથી હવે પીએફ એકાઉન્ટ હોલ્ડર ગંભીર બીમારી કે અસામાન્ય બીમારીથી પીડિત સ્વજનોની સારવાર અર્થે આ રકમ ઉપાડી શકશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.